સુરતમાં રહેતા ઉત્તર ગુજરાત દસનામ ગોસ્વામી સમાજનો સ્નેહમિલન તેમજ વિદ્યાર્થીઓના સન્માન સમારંભનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નવસારીના ગણત ગામે થયો હતો. સુરતમાં ઉત્તર ગુજરાત ગૌસ્વામી મંડળની સ્થાપના 2016માં કરવામાં આવી હતી, તો દર વર્ષની જેમ આ વર્ષે પણ મંડળમાં જોડાયેલા પરિવારોનું સ્નેહમિલન અને વિદ્યાર્થીઓના સન્માન સમારંભનો કાર્યક્રમ થયો હતો. આ કાર્યક્રમમાં સુરતમાં વસતા ઉત્તર ગુજરાત દશનામ ગોસ્વામીના પરિવારો ખૂબ જ ખુશીથી ભાગ લે છે. આખો દિવસ ચાલતા આ કાર્યક્રમમાં સુરતથી ત્રણ લક્ઝરી ભરાઈને અને 40 જેટલી ફોર વ્હીલર ગાડીઓમાં ગણત ગામે અબાલ વૃદ્ધ સૌ કોઈ આવ્યા હતા. મહાદેવના મંદિરમાં યોજાયેલા કાર્યક્રમમાં અગ્રણીઓ અને દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે બાળકોએ સંગીતના સથવારે ગીતો અને ભજનોની રમઝટ બોલાવી હતી અને સમાજના ભાઈઓ બહેનોએ સાથે સ્વરૂચિ ભોજન લીધું હતું. બપોર પછી વિદ્યાર્થીઓના સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો અને ત્યારબાદ રાસ ગરબા અને સાંજનું ભોજન લઈ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. સાંજે બધા સુરત જવા રવાના થયા હતા. ઉત્તર ગુજરાત દસનામ ગોસ્વામી સમાજના સ્નેહમિલન અને વિદ્યાર્થી સમારંભના સફળ કાર્યક્રમમાં સમાજના વડીલો, દાતાશ્રીઓ અને અબાલ વૃદ્ધ સૌ કોઈ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં આવનાર સૌ કોઈ આ કાર્યક્રમના આયોજનને વખાણ્યું હતું અને કહ્યું હતું કે આવા કાર્યક્રમો થકી જ સમાજમાં શિક્ષણની જ્યોતને આગળ ધપાવી શકાશે.